ગીર સોમનાથના કોડીનારમાં વીજ વિભાગના દરોડા. સૌરાષ્ટ્ર ઝોનની 22 ટીમ ગ્રામ્ય વિસ્તારમાં ત્રાટકી છે. કોડીનારના દામલી, દેવળી, સિંધાજ અને કડોદરા ગામમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. નવાગામ, અરણેજ અને પેઢાવાડા, ફાયરિયા સહિત 20 ગામમાં ચેકિંગ કરવામાં આવ્યું. 450 કનેક્શન ચેક કરવામાં આવ્યા, જેમાંથી 65માં ગેરરીતિ જોવા મળી રહી છે. 18 લાખ રૂપિયાની વીજ ચોરી છે તે ઝડપાઈ છે. સંવાદદાતા રોહિત ફોનલાઈન પર જોડાયા છે. રોહિત, ગીર સોમનાથના કોડીનારમાં વીજ વિભાગે દરોડા પાડ્યા છે, મોટા પાયે ગેરરીતિ ઝડપાઈ છે, શું વિગતો?
ચોક્કસથી જે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર શહેર અને તેના ગ્રામ્ય પંથકોની અંદર આજે વહેલી સવારે રાજકોટ સૌરાષ્ટ્રની 12 જેટલી વીજ વિભાગની જે ટીમો હતી તેના દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ખાસ કરીને કોડીનાર તાલુકાના ડામલી, દેવલી, સિંધાજ, કડોદરા સહિતના જે 20 જેટલા જે ગામો હતા તેની અંદર ચેકિંગ કરવામાં આવ્યું છે. તેની અંદરથી 450 જેટલા કનેક્શનો ચેક કરવામાં આવ્યા હતા. તેમાંથી 65 કનેક્શનોની અંદર ગેરરીતિ સામે આવી છે. જે વીજ ચોરી જે થઈ રહી હતી તે સામે આવી છે. તેને લઈને 18 લાખ જેટલો જે વીજ ચોરીનો દંડ છે તે હાલ જે રાજકોટ સૌરાષ્ટ્રની જે ટીમ હતી, જે 22 ટીમો, તેને 18 લાખ રૂપિયાનો દંડ છે તે હાલ ફટકાર્યો છે. જી.
બિલકુલ રોહિત, જાણકારી બદલ આભાર.